નમસ્કાર, હું કૃપા ચૌહાણ, KALAM YUDDH NEWSમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
ગુજરાત રાજ્ય સંગીત નાટ્યમ એકેડેમીના આર્થિક સહયોગથી નારી જાગૃતિ લોક કલ્યાણ ફાઉન્ડેશન દ્વારા શાસ્ત્રીય નૃત્ય સંધ્યાનું સુંદર આયોજન તારીખ 12/7/2000ના શનિવારના દિવસે AMRELI દિલીપ સાંગાણી સાંસ્કૃતિક હોલ ખાતે નૃત્ય સંધ્યાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અતિથિ વિશે મુખ્ય મહેમાન માનનીય શ્રી કૌશિકભાઈ વેકરિયા, નાયબ ઉપદંડક શ્રી, માનનીય શ્રી વિકલ્પ ભારદ્વાજ સાહેબ, કલેક્ટર AMRELI, માનનીય શ્રી સંજયભાઈ ખરાત સાહેબ, જિલ્લા પોલીસ વડા AMRELI, માનનીય શ્રી પૂજાબેન ભટ્ટ, ઇન્ટાસ ફાઉન્ડેશન રાજકોટ, માનનીય શ્રી સ્મિતાબેન સાધુ, પાઠશાળા અમદાવાદ આયોજન થયું હતું. તેમાં ઓરીમાં કલા મંદિર AMRELI શ્રી મીરાબેન વ્યાસ કલાવૃંદ કશ્યપ નૃત્ય રજૂ કરેલ. રિપોર્ટર કૃપા ચૌહાણ, AMRELI.